અને બધા થઈ ગયા છે તૈયાર. આજે જવાનું છે ભગવતીના મામાના ઘરે. અંટુ ભજીયા બનાવ્યા છે, મરચાં, રોટલા. અલા કિયો જીઓ, ઠંડો ઠંડો હે. આવો રામ રામ દિવાળીના. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર ને આજે ગામડે છે મારો બીજો દિવસ. આજે જવાનું છે ભગવતીના મામાના ઘરે. પહેલાં તો સવારના ઉઠીને ગાડીને એકદમ ક્લીન કરી નાખી છે. જો કેવી ચોખ્ખી દેખાય છે, કેમ કે અહીંયા ધૂળ ઉડવાના લીધે એકદમ ગંદી થઈ ગઈ હતી, તો એકદમ ક્લીન કરી નાખી છે ગાડીને. હવે ખોલશું મેન ગેટ, ગાડીને બહાર કાઢવાની છે. તો મેન ગેટ અને બધા થઈ ગયા છે તૈયાર. જેમાં મરચાંની થેલી અંદર મૂકી હતી એના લીધે અંદર થોડીક સ્મેલ આવે છે, તો કાચ ખોલ્યા છે અને અંદર થોડુંક સ્પ્રે મારી દઈશું, પછી આપણે નીકળશું. એટલે શું આનંદને છીકો ના આવે. ચલો ચલો, કોણ આવ્યું? નહીં આવું? લે લે હાલ,
ના પાડે.
તાર મમ્મી ને મામાને ઘર જવાનું. ચલો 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 ચલો
એનું મોટું મોહાળ છે.
ચલો.
બે મોટા મોહળ જઈ આવી રે.
ફેમિલી નીકળ્યા છીએ ભગવતીના મામાના ઘરે અને રસ્તામાં વચ્ચે લોદરા ગામે મારા મામાની છોકરીનું ઘર છે, તો પહેલાં ત્યાં જશું અને ત્યાંથી પછી ભગવતીના મામાના ઘરે જશું. બાઇક લઈને આવ્યો? અહીંયા હા, રોડ ગયા છીએ અમે લોધરા. અને છોકરાની ગાડી છે એટલે આયા લાગે છે અહીંયા. હાજો હારા ને બધા આવો.
સારું થાય ભેગા મજા.
બીજું કોણ આવ્યો? કેમ છો? મજામાં? મજા મજા. આપણે જવાનું દુકાને. શું લેવાનું તું? હમ અંદર કેટલી બધી દુકાનમાં ઘણી બધી વસ્તુઓ છે. લાવ બસ લે. પછી અમારા મામાની છોકરીના એક આ ઘર છે અને એક આ ઘર. તો અનંત બધા જોડે રમે છે. રમાડો હો આનંદ. જવાનું છે,
એક જોડે કેક લઈ લે, નૂડલ્સ છે મોડું.
જઈએ
કાલ હાથી આવજો.
બધાને. Bye bye.
Bye bye, આવજો. એ આવજો.
ચાલો, પહોંચી ગયા છીએ અમે ભગવતીના મામાના ઘરે અને બધા રહે ખેતરે.
રસ્તો નથી હારા.
આગળ હાઈવેથી કેનાલથી રસ્તો સારો નહીં એટલે ગાડી મૂકી અને બાઇકમાં આવ્યા છીએ અમે. રસ્તો ખરાબ.
ના રે, આ બેઠી હતી હું તો.
અંટો ચકર આયા આપણે. હે હે એ કબૂતર જુએ.
કબૂતર
આઈ રહ્યો જો ઉપર, આઈ રહ્યો.
કબૂતર એ તો પહેલાથી છે.
જો આ રહ્યો જો કબૂતર ઉપર જો અંટુ નો લીમડામાં જો.
આ ભયા તમારી, હું ભયા તમારી તારે આબુ હે? તને તેડું, તને તેડું કે એ તને તેડું? હા, તું તેડું, તને તેડું.
બને તેડો તો ખબર પડે. અંટુ
મારા છોકરા આયા, અમારા અમાર તો
અંટુ
ઉતરી જાવ છું, ઉતરી.
જો જો, અંતરને ઉતરી જ જાવ.
અંટુ.
તારે કેમ ટકો કરી દીધો બચારા?
ભગવતીના મામાના ઘરે આનંદ પહેલી વાર આવ્યો છે. ખેતરે રહે છે ને, એમનું ખેતરે ઘર છે. એમનો છકડો, બે ભેંસ, એક પાડી છે, એક બળદ. આ છે એમનું ઘર. પાણીનો કૂવો છે. ફેમિલી, હું તો અહીંયા ઘણી વખત આવ્યો છું, પણ આનંદને આ વખતે ફર્સ્ટ ટાઈમ લાવ્યો છે અહીંયા. ગામડાની સાચી મજા તો બસ આ ખેતરે જ આવે છે. જો કેવું મસ્ત માહોલ છે, મસ્ત વાતાવરણ છે અહીંયા. આજુબાજુ શાંત ને એકદમ બધી બાજુ ઝાડ ને આ બાજુ ખેતર અને વચ્ચે એમનું છે ઘર.
બે તને આ બેસ.
એક બાજુ નમી જાય રાજુ.
આ ફોટો પાડે, ફોટો પાડે, ફોટો પાડે.
હજુ આજ પાડેલા.
ગી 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 એ ગી ગી.
આવો, રામ રામ.
પડી ગયા હે, કોણ પડી ગયા?
હા,
બહુ સારું, હવ મજા.
બધી મજા. અલગ દીકરા એ
તકલીફ પડે ને તારે. એક ગૌ જાવ ને એક ગૌ આવું સારું, પણ તારે
હાડે હે કે નહીં? હા, આમ યાર શરીર બહુ ભારું જ છે તારું.
ગર્વ ગર્વ પડે કે
ફોરું કર ફોરું યાર. તાર દાદા રમાડે હે ને.
હે પછી રમ રમાડે આય રમાડે.
ચલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભજીયા બનાવ્યા છે, મરચાં, ફળિયાનું શાક, રોટલા. તો હવે જમી લઈએ. ફેમિલી જમી લીધું છે ને અત્યારે બેઠા છીએ ને ભગવતી ગઈ છે જમવા માટે. અને જો અનંત સૂઈ ગયો છે, અમે બધા બેઠા જો લીમડા નીચે. બે કલાકની ઊંઘ લઈને જો અનંત ઉઠી ગયો છે. અને તું ચકી ચા બોલે ચકી?
કેટલી બોલે છે એ એ બાપ
અનંત ઉઠી ગયો છે ને હવે અમે જઈએ છીએ પાછા ઘરે. જવું ને તું કે રહેવું અહીં? જવું હે?
ઓલી ઓલી રી ઓલી રી ભાઈ ઓલી વાડે વાડે
જવાનું હા ઘરે.
લાવો છે,
તમે શું ગાડી રોડ ઉપર લાવો છો, અંદર મૂકીએ?
લાવો છે.
જો જો અચ્છા ચલો અને
ના ના
તો બસ હવે નીકળીએ છીએ અહીંયાથી ઘરે જવા માટે. જ્યાં કેનાલેથી જો બાઇકમાં ગયા હતા ને વળતા બાઇકમાં પાછા આવ્યા હતા અને વળી પાછી ગાડીમાં બેસ્યા છે. બાય બાય કહી દો આનંદ મામાન.
જાવ તાર બાઈક પર જાવું છે? જા જા.
ચલો.
ના પાડે રા.
હા,
એ જય
મામાના ઘરનો જે રસ્તો છે ને ત્યાં કેનાલનો રસ્તો નહીં, એટલે ગાડી જાય એમ નથી, એટલે બાઇકમાં ગયા હતા અમે. સાંજના પાંચ વાગ્યાનો ટાઈમ થયો છે ને હવે આવ્યા છે મારા ભાઈ અને બેન ને બધા. અલા કિયો
શિખર બસ આવજે.
જીઓ, અલા જીઓ જીઓ, ઠંડો ઠંડો હે, એસીમાં આવ્યો એટલે પા દરવાજો આવે છે. ગાડી ચમકી છે હો એકદમ.
ધોરાઈને આયા છે.
આવો રામ રામ દિવાળીના. આમ તો વહેલા આવી જવાના હતા પણ બધા ફરવા ગયા હતા. દીવ દમણ હવે ફરીને આવ્યા છે. રોડ આવી છે. તો હલો જીઓ, happy Diwali, happy Diwali, happy Diwali. અલા જીઓ, અલા કયું બેગ કયું મસ્ત હે, બતાવો કયું તારું બેગ હે? ક્યાં લીધું? ફરવા ગયા હતા એ લીધું? તો કિંજલ મમ્મી આપી એમ? સારું. ફેમિલી સાંજનો સાત વાગ્યાનો ટાઈમ થયો છે ને બધા બેસી ગયા છે જો જમવા. વઘારેલા ભાત બનાવ્યા છે બધા માટે. અને જો આજ તો જીઓ આવી ગયો હે. જીઓ ડિનર વિથ જીઓ. બસ તો હવે જમી લઈએ. ફેમિલી જમી લીધું છે ને અત્યારે અમે જઈએ છીએ રંગપુરા. એક પ્રોગ્રામ છે ત્યાં જવાનું છે ને ત્યાં મોડું થવાનું છે, દસ અગિયાર વાગવાના છે. તો અહીં આપણે બ્લોગ પૂરો કરશું. જો બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. Subscribe કરતા જાજો.